નીકળો. હવે સોનાનો સિક્કો હશે અંદર. હા, એ મેલ ભરો, કોમ આવશે તાર તાર હગે તાર હગાઈ કરે ને તાર હાલવા થશે. મેલ ભરો. તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો બધા મિત્રો? તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના પોણા દસ અને પોણા દસ વાગે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. આમ તો આપણે જાગી તો ગયા હતા સવારે પાંચ વાગે, પણ જે આપણું રૂટિન કામ હતું એ કામ કર્યું, મશીને બેસી ગયા હતા. થોડા બે ચાર કસ્ટમરના પેન્ટ હતા એટલે એમાંથી બે પેન્ટ બનાવી દીધા, બીજું કામ ચાલુ છે. હવે આપણે જઈએ અત્યારે બજારમાં, થોડું શાકભાજી લઈ આવીએ અને બાઇકમાં પેટ્રોલ બીજું પુરાઈ આવીએ અને વિડીયોની અંદર બહુ મજા આવશે, તમે જોતા રહો એકદમ. લીલું લસણ કરો અઢીસો. થઈ ગઈ અઢીસો મેથી. તો આપણે લસણ અને મેથી અને આદુ અને લીલા મરચાં અને ધાણા લાવી દીધા છે. આનું હવે બનાવવાનું છે આપણે લસણની ચટણીનો, એ આનો અલગથી વિડીયો આવશે, રેસીપી વિડીયો આની આ જ ચેનલમાં આપણો એ આવશે. અને ત્યારે આ બધું બનાવવાનું છે, તમને મસ્ત મજાનું બનાવીએ આપણે, આનાથી અલગ વિડીયો બનાવશે, એમાં નવા વિડીયોમાં જોવા મળશે હવે. તો ચલો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ. જમવામાં શું છે આપણે જોઈ નાખો. તો જો જમવાની અંદર લીલા લસણની ચટણી છે અને ભાખરી છે, છાશ છે, ગોળ છે, ઘી છે. તો હવે આપણે સરસ મજાનું જમી લઈએ. બાઇકને થેલા બીજા લગાવી દીધા છે અને હવે જવાનું છે આપણે કાકર, એટલે મારે નથી જવાનું, નિર્માબેનને મમ્મીને જવાનું. ગુડ મોર્નિંગ, શુભ સવાર. અત્યારની આળસ ભરી શુભ સવાર. તો મિત્રો વાગી ગયા છે નવ અને આપણો કાલનો વિડીયો એમને એમ કન્ટિન્યુ છે અને ઘરે કોઈ નહીં, એકલા જ છીએ એટલે આપણે ચા બનાવ્યો નહીં. સુરા મામાનો ફોન આવ્યો છે કે ચલો ચિરાગ ચા પીવા આવી જાઓ, એટલે આપણે સુરા મામાને અહીંયા જઈને હવે ચા પી આવીએ અને પછી આપણા પાછા કામ ધંધે લાગી જઈએ. હજી ખાવાના કાંઈ ઠકાણા નથી કે કઈ બાજુ ખાવું, હોટલમાં જવું, નાસ્તો કરવો, ઘરે બનાવવું કે કોઈ સંબંધીની જતું રહેવું, પણ એવું કાંઈ ફિક્સ નહીં. જોઈએ ખાવાનું કેમ થાય છે, મજા આવશે. બીજા દિવસના આના જ વિડીયોની અંદર કન્ટિન્યુ રહો. તો ચલો આપણે સુરા મામાના ઘરની ચા આવી ગઈ છે અને આ મામા બેઠા છે. મામા શુભ સવાર. મામા મથેરા છે કોઈ ફોનમાં. વાગી ગયા છે બાર અને અત્યારે હું આવ્યો તો રવિવાર છે, બે શર્ટના ગાજ બટન કરાવવાના હતા અને નિકુલ આવ્યા છે, એમને લેવો છે કેક, એમને ભાણીનો બર્થડે છે એટલે આજે કેક લેવા હતા, તે અત્યારે હાલ કેક જોઈ રહ્યા છે અને હું બારે ઊભો છું. નાસ્તો કરી લઈએ આપણે. નાસ્તો કરવા આવ્યા હું અને નિકુલ બંને. નિકુલ ભેગો હું ફર્યો એટલે નિકુલ ગળો હવે નાસ્તો કરતા આવીએ, ફરી ફરીને થાય ગયા ને એટલે. શું કેવું નિકુલ?
આપણે નક્ષુને અત્યારે કેટલા દિવસે નક્ષુ મળ્યા? આપણે અઠવાડિયું થઈ ગયું. નક્ષુ એને મમાન ઘરે આવેલો, એને બાની મલુપુર. ખુશ થઈ ગયો, ખુશ ખુશ થઈ ગયો. એમાં શાકભાજી હે જી છે.
આ ચોલ્યું.
અલ્યા, તો ચોકલેટ મારા માટે હતી.
આ ચોલ્યું.
અલ્યા, બીજી મારી ને
હા.
હજી હજી હજી.
બસ.
અલ્યા, હવે હોનાનો સિક્કો હશે અંદર. હોનાનો સિક્કો પડ્યો હશે એક. છે સિક્કો જડ્યો હોનાનો?
હજી જડે રહે.
હજી સિક્કો જડેલો છે.
આજે.
હા, એ મેલ ભરો, કોમ આવશે તાર તાર હગાઈ તાર હગાઈ કરે ને તાર હાલવા થશે.
ખાવાનો હે.
મેલ ભરો.
ખાવાનો હે.
ખાવાનો છે.
ગોડા.
અલ્યા, હોનાનો છે આ તો, તાર મેલવા હાલવા થશે.
આમ આમ જોલી.
લુગડા ભેગો મેલવા થશે.
પપ્પા, આમ આમ જોલી.
હા, તો નકશુ ઘણા દાડે ઘરે આવ્યો નકશુ નહીં? કેમ ઘણા દાડે આવ્યો?
તમે લેવાનો તો.
લેવાનો તો આવતો એટલે તો તાર હજી રહેવાનું છે અહીંયા.
હમ. ચમ?
રહીશ ને?
ચમ?
કાલ દાદીની કાલ આવવાના.
છો જહા?
દાદીની બારે ગયા એટલે કાલ આવશે.
ફોન કરી જો એમ.
છે ને? સારું કરો. આપણા પોજરામાં ઉંદરભાઈ પુરાઈ ગયા છે અને આપણે કને કોટાન બાવળિયા ને એવું છે એ જગ્યાએ છોડી દઈએ અહીંયાને, તે જતા રહે, પાછા આવે નહીં. એટલે અમારા કરાર્યા જો નજીક જ છે, મને રિટર્ન આવતો રહે પાછો. એટલે તમે હવે જતા રહો, જાઓ, ચલો, આવતા નહીં પાછા, નીકળો. હા, જો દોડી ગયો.